Vadodara શહેરમાં ગણેશોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી છે. અલગ અલગ મંડળો દ્વારા અલગ અલગ થીમ પર અલગ અલગ ડેકોરેશન કરી બાપાની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે વાત કરીએ Vadodara ના પ્રગતિ યુવક મંડળની. રાવપુરા મહાવીર સ્વામી પોળનું પ્રગતિ યુવક મંડળ, જેઓ દ્વારા છેલ્લા 14 વર્ષથી બાપાની સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષે અલગ અલગ થીમ પર અલગ અલગ અવતારમાં બાપાની સ્થાપના તેઓ કરે છે, પરંતુ અત્યાર સુધી તેઓએ હનુમાનજીના સ્વરૂપમાં બાપાની સ્થાપના નહોતી કરી, એટલે આ વખતે હનુમાનજીના સ્વરૂપમાં બાપાની સ્થાપના કરવાનો વિચાર આવ્યો. વડીલોના આશીર્વાદ સાથે તેમણે તૈયારીઓ શરૂ કરી અને આખરે ખૂબ જ સુંદર હનુમાનજીના સ્વરૂપમાં બાપાની મૂર્તિની સ્થાપના તેઓ દ્વારા કરવામાં આવી છે. સાતમા દિવસે તેઓ દ્વારા બાપાનું વિસર્જન કરવામાં આવશે. વિસર્જન યાત્રામાં પણ Vadodara શહેરના લોકો ઉત્સાહ સાથે જોડાય અને બાપાને વિદાય આપે. સાથે જ હાલ જે તેઓ દ્વારા ડેકોરેશન કરવામાં આવ્યું છે, બાપાની હનુમાનજીના સ્વરૂપમાં જે મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે તેના પણ દર્શન કરવા માટે Vadodara શહેરના લોકોને આમંત્રણ પાઠવ્યું છે.
મારું નામ શાહ વિરલ છે. હું અહીંયા 32 વર્ષથી રહું છું અને અમારી મંડળનું નામ છે પ્રગતિ યુવક મંડળ. રાવપુરામાં આ મંડળ અમારું આવેલું છે મહાવીર સ્વામીની પોળમાં. અને અમારે અત્યારે 14 વર્ષ થયા છે પોળ જે આ પ્રસંગ કરીએ છીએ. એમાં વર્ષમાં અમે બે પ્રસંગ કરીએ છીએ, જન્માષ્ટમી અને ગણેશ ઉત્સવ.
ગણેશ.
અમારા 7 દિવસના ગણપતિ હોય છે, સાતમે દિવસે વિસર્જન હોય છે.
અને આ વખતે કયા કયા રૂપમાં ગણેશજી બિરાજમાન?
આ વર્ષે અમે અત્યાર સુધીમાં બધા ભગવાનના સ્વરૂપમાં ગણપતિ લાવ્યા છે, પણ આપણે હનુમાન દાદાના સ્વરૂપમાં ગણપતિ લાવવાના બાકી હતા, એટલે બધા વડીલોનું બધાનું એનું માનીને અમે આ વખતે હનુમાનજીના સ્વરૂપમાં લાવ્યા છે.